પાંડેસરા પોલીસ મથકની હદમાં આવેલા મહાવીર સોસાયટીના ખાતામાંથી તસ્કરો 11 મોટરોની અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી ગયાનો બનાવ નોંધાવવામાં આવ્યો છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અલથાણ ખાતે આવેલ ચાઇના ગેટમાં રહેતા મહેન્દ્ર જરીવાલાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પાંડેસરા મહાવીર સોસાયટી ખાતે કારખાનું ધરાવે છે અને તેઓના ખાતાને અજાણ્યા ચોર ઈસમોએ નિશાન બનાવ્યું હતું. ખાતામાં ત્રાટકેલા તસ્કરો ટીએફઓ મશીનની 11 જેટલી મોંઘીદાટ નાની મોટી મોટરોની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
મહેન્દ્ર મનહરલાલ જરીવાલા.
મહેન્દ્રભાઈ, તમારી કઈ જગ્યાએ તમારે શોપ આવ્યું છે અને કઈ
231 number, Mahavir Industrial Society, Station Road, Bhestan.
શું થયું હતું તમારે અહીંયા?
એ રાત બધા પાછળથી બે ઉપર અગાસીમાંથી આવીને બધા દરવાજા તોડીને ચોરી થઈ.
આશરે કેટલા ચોરી થઈ છે? ચોરીમાં શું
30-40 હજારની આશરે ચોરી થઈ છે.
ચોરીમાં શું શું ગયું?
એ ભંગાર ને મોટર, 20-25 મોટર ગઈ ને બધું ભંગાર.
તમે ફરિયાદ નોંધાવી છે તો કઈ
હા, ફરિયાદ નોંધાવી દીધેલી છે.
કઈ રીતના રિસ્પોન્સ મળી રહ્યો છે પોલીસ?
હવે રિસ્પોન્સ સારો મળી રહ્યો છે.
હાલ તો બનાવ અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.